હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ અઠ્યાવીસ મે બે હજાર પચીસને બુધવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Jamnagar market yard, Amreli market yard અને હળવદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. શિંગદાણા એક હજાર બસો અઠ્યોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. એરંડા એક હજાર સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો વીસ. શેણ્યા છસો બે રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્યાંસી. મગ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ત્રેપન. તુવેર પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છોતેર. ધાણા એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ચાર. સોયાબીન છસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો નવ રૂપિયા. જુવાર સાતસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ત્રીસ રૂપિયા. તલ સફેદ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો સાઠ. તલ કાળા બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો પિસ્તાલીસ. ઘઉં લોકવન ત્રણસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એકવીસ. ઘઉં ટુકડા ત્રણસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો બેતાલીસ. મગફળી સાતસો છ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સિત્તેર. કપાસ આઠસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો સડસઠ. જીરું ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો પાસઠ રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બ્યાસી. ગુવાર ગમ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પચાસ. એરંડા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો વીસ રૂપિયા. શેણ્યા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એંસી રૂપિયા. મગ એક હજાર ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ત્રીસ. ધાણા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકત્રીસ. અજમો આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ચુમ્માલીસ. વરિયાળી આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો બાસઠ. તલ સફેદ એક હજાર પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો પંદર. તલ કાળા બે હજાર પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો સાઠ. ઘઉં ટુકડા ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો વીસ રૂપિયા. મગફળી આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો તોતેર રૂપિયા. કપાસ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો બત્રીસ રૂપિયા. જીરું ત્રણ હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો પંચાણું રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ચાલીસ રૂપિયા. એરંડા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અઢાર રૂપિયા. અડદ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સાઠ રૂપિયા. મગ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છસો રૂપિયા. તુવેર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો નેવું રૂપિયા. ધાણા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા. અજમો એક હજાર એકસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો રૂપિયા. જુવાર પાંચસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એંસી રૂપિયા. લસણ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંચાણું. ડુંગળી લાલ વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો રૂપિયા. બાજરી ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પિસ્તાલીસ રૂપિયા. તલ સફેદ એક હજાર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ત્રીસ. તલ કાળા ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને છસો રૂપિયા. ઘઉં ટુકડા ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પાંચ રૂપિયા. મગફળી સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એંસી રૂપિયા. કપાસ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પંચાવન. જીરું બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર રૂપિયા પૂરા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ.
શિંગદાણા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકત્રીસ રૂપિયા. રાયડો એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકોતેર. એરંડા નવસો એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છત્રીસ. શણ્યા એક હજાર છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એક રૂપિયો. શણ્યા સફેદ એક હજાર એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને અગિયાર. સોળી સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકસઠ. અડદ સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એક રૂપિયો. વાલ દેશી પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર અગિયાર રૂપિયા. વટાણા પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એક. મગ એક હજાર ચારસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકાવન. તુવેર પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકત્રીસ. મેથી પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકાવન રૂપિયા. મકાઈ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એક રૂપિયો. સોયાબીન સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકત્રીસ રૂપિયા. જુવાર પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકવીસ રૂપિયા. બાજરો ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો અગિયાર રૂપિયા. ધાણા આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકત્રીસ. લસણ છસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકોતેર. ડુંગળી સફેદ સો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ચોસઠ. ડુંગળી લાલ એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને છત્રીસ રૂપિયા. મરચાં સૂકા ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકાવન. તલ સફેદ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો એકાવન. ઘઉં લોકવન ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પચાસ. ઘઉં ટુકડા ચારસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને છેતાલીસ રૂપિયા. મગફળી સાતસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકતાલીસ. મગફળી નવી નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એક્યાસી. કપાસ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો છન્નું. જીરું બે હજાર છસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો ને એકાવન રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર એકસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો.
સુવાદાણા નવસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છ્યાસી રૂપિયા. અજમો એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને દસ રૂપિયા. તલ સફેદ એક હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો. વરિયાળી આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર રૂપિયા પૂરા. જીરું ત્રણ હજાર પાંચસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને છસો રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.